અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જોગર્સ પાર્ક નજીક મહારાષ્ટ્રીયન સેવા મંડળ દ્વારા નિર્માણ પામેલ છત્રપતિ શિવાજી મહારાજની અશ્વારૂઢ પ્રતિમાનું નિર્માણ કરવામાં આવ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જોગર્સ પાર્ક નજીક મહારાષ્ટ્રીયન સેવા મંડળ દ્વારા નિર્માણ પામેલ છત્રપતિ શિવાજી મહારાજની અશ્વારૂઢ પ્રતિમાનું નિર્માણ કરવામાં આવ્યું છે. તારીખ 4 જાન્યુઆરીએ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે આ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે. હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય પ્રતિમાનું અંકલેશ્વરમાં નિર્માણ કરવામાં આવ્યું છે. અંકલેશ્વરના જોગર્સ પાર્ક નજીક મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા આ પ્રતિમાનું નિર્માણ કરાયું છે. ત્યારે પ્રતિમાનું તારીખ 4 જાન્યુઆરીના રોજ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે અનાવરણ કરવામાં આવનાર છે. આ અંગેની માહિતી આપવા ગતરોજ પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં મહારાષ્ટ્રીયન સેવા મંડળના હોદ્દેદારો દ્વારા માહિતી આપવામાં આવી હતી. રૂપિયા 35 લાખના ખર્ચે 15 ફૂટ ઊંચી અને 800 કિલો વજન ધરાવતી પ્રતિમાનું નિર્માણ કરવામાં આવનાર છે.